હાદાનગરનો ઓગણીસ વર્ષીય યુવક ગુમ થતા પરિવારજનોએ એસપી કચેરી ખાતે રજૂઆત કરી. હાદાનગરના પ્લોટ નંબર અડતાલીસમાં રહેતા અને જ્ઞાનમંજરી કોલેજમાં અભ્યાસ કરતા ઉદયભાઈ કાલોદરા કોલેજ પૂર્ણ થયા બાદ તેમના ઘરે પહોંચ્યા ન હતા અને રાત સુધી પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. આ બનાવની જાણ બોરતળાવ પોલીસ મથકને કરવામાં આવી હતી, પણ ઉદયભાઈનો કોઈ ભાળ સંભાળ નહીં મળતા પરિવારજનોએ એસપી કચેરી ખાતે પહોંચી ડીવાયએસપી સિંઘલ સાહેબને રજૂઆત કરી અને ઉદયભાઈને શોધી આપવા માટે રજૂઆત કરી હતી. જ્યારે તેઓ જેનિલભાઈ વેગડ સાથે છેલ્લા દેખાયા હોય તેવું પરિવારજનોએ કીધું હતું, તેને લીધે જેનિલભાઈ વેગડ ઉપર શંકા હોય તેવું પરિવારજનોએ જણાવ્યું હતું.
મારું નામ કોલાદરા મનહર ભૂપતભાઈ છે. મારા કાકાનો છોકરો ખોવાઈ ગયેલો છે. અઠવાડિયું થઈ ગયું છે, હજી બોરતળાવ પોલીસવાળા કાંઈ જવાબ નથી દેતા ને અમને જાવી એટલે એમ કે તમે તમારી રીતે લોકેશનમાં રહ્યો, અમે અમારી લોકેશનમાં સેવી. આ મારા કાકી છે, છ દિવસથી ખાધું નથી ને જેની વેગડ નામનો છોકરા ઉપર અમને ફૂલ શક છે. ને આજે અમે ગયા હતા વલભીપુર બાજુ જતા હતા ને વેગડ નામનો એ જેનિલ ઘરે આવીને એમ કહી દીધું તમે આ ઠેકાણે આવો મંદિરે. એટલે ત્યાં મંદિરે વાતચીત કરી કે મને કાંઈ ખબર નથી ને એમ કીધું હામો અમે તમારી ઉપર કેસ ઠોકશું. ને અમે અત્યારે અહીંયા ડીએસપી ઓફિસ છે
મારે પાંચ દીકરીઓ છે, એક જ દીકરો છે અને એ મારો છોકરા કોઈ દી કાંઈ લેસન નથી. રોજ મારા છોકરાની નાસ્તો કરવા જવું એમ કહીને લઈ જાય છે. એનું નામ જેનિલ વેગડ આવે છે એની આઈડીમાં, અને એ છોકરો ખોટું બોલે છે.
જેનિલ.
મારા છોકરાએ મને કીધું, મેં એ બેક કોલાણીમાં કીધું મને.
ક્યાં રહી છે? તમે લોકો ક્યાં રહ્યો?
અમે હાદાનગરમાં.
અમે આદાનગરમાં રહીશ.
જેનીલે પેલા કઈ તમને લોકોને ધમકી આપી છે?
એ મને એમ કહેતો એ કે હું નાસ્તો કરવા લઈ જાઉં છું કે, અને બહાર મારા છોકરાને શું કર્યું એ મને ખબર નથી. અને મારો છોકરો હાવ સીધો હતો. કોલેજના છોકરાએ મને એમ હતું ને કીધું, માસી કે આ છોકરાનું આમ છે કે એને એલસી હોતી નથી કાઢી દીધું.
શું છે એ છોકરાનું?
હે,
શું છે છોકરાનું?
એને મને એમ હોત ને કીધું કે અમે
કોલેજમાંથી એના ફ્રેન્ડે બધે એમ જ કીધું એ કે બે નંબરનું કરે છે.
એ કે તમે માસી છોકરાને ફોન કરો. અને મારા છોકરો કોઈ દે પાંચ રૂપિયા કોઈની, આ પાંચ મારી છોડ્યું છે ને એની આગળ કંઈ પાંચ રૂપિયા એ ન માગે. મને પાંચ રૂપિયા જોતા હોય ને તો એમ કે મમ્મી મને આ જોતા છે, મારે આ લેવું છે.
છોકરો ક્યારે વયો ગયો?
છોકરો બાર વાગે મારા દેરની પાછમ હતી. અમે બધા વિધિ કરવા બેઠા, વિધિમાં હારે હતા. પછી મા દીકરો મારા કાકાજીને ઘરેથી ઘરે આવ્યા. પછી ઘટલી ઘડી મારે અને એને મસ્તી કરી. પછી મમ્મી કીધું, મેં કીધું આજ કોલેજ ન જાતો નહીં હાલે ભાઈ? તો કે ના મમ્મી મારે જવું છે, કે ખોટી રજા પાડવી કે હું ત્યાં નાસ્તો કરી લઈશ કે. તો મેં કીધું પૈસા છે ભાઈ તારી આગળ? તો કે ના. કે મેં કીધું તારા પપ્પાએ તને સાંજે દીધા તને? તો કે એ તો આઈસ્ક્રીમ લેવા મોકલ્યો તેને પપ્પાએ. તો કે પચાસ રૂપિયા એમાંથી વધ્યા છે મમ્મી, તમે દી પચાસ રૂપિયા મારા ઘરમાં વાપરવા મૂકતો જા અને મારા પાકીટમાં સો રૂપિયા લેતો જા. એ સો રૂપિયા લઈને ગયો છે, નથી કાંઈ બૂટ પહેરી ગયો, નથી કાંઈ કપડાં લઈ ગયો. જેવી ગણતરી હોય એને તો એ તો કે નહીં.
તમારી શંકા શું છે?
મારી સંકલ એ જેની ઉપર જ છે. ફરું ફરું હું બોલ પૂછતી હતી તોય મને ફરું ફરું જ બોલતો હતો.
અત્યારે દસ ઉપર અમારે.